વાસણા વિસ્તારની ખાનગી શાળા દ્વારા ફી બાકી હોવાનું કારણ આગળ ધરી LC ન આપતા વાલીઓ દ્વારા DEO કચેરી ખાતે રજૂઆત કરી હતી. વાસણા વિસ્તારની સંત કબીર સ્કૂલમાંથી LC લેવા માટે કેટલાક વાલીઓ સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. જો કે વાલીઓને સ્કૂલ દ્વારા બાકી ફી ભરવા માટે જણાવાયું હતું, જેના પગલે વાલીઓએ એફઆરસી પ્રમાણે ફી ભરી હોવાનું જણાવીને LC અટકાવવામાં આવી રહી હોવાના આક્ષેપો કર્યા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને બોલાવાયા હતા, ત્યારે પેપર બતાવવાની જગ્યાએ ગેટ પર જ અમને બે હજાર સત્તર અઢારથી બે હજાર ચોવીસ પચીસ સુધીનું બાકી ફીનો લેટર પકડાવી દેવામાં આવ્યો હતો. અમે પેપર સાથે LC પણ લેવા આવ્યા હતા. જો કે જ્યાં સુધી બાકી ફી ભરવામાં ન આવે ત્યાં સુધી સ્કૂલ સંચાલકોએ LC આપવાની ના પાડી દીધી હતી. બીજા વાલીએ જણાવ્યું હતું કે શાળા પાસે એફઆરસીનો ઓર્ડર માંગ્યો ત્યારે અમને તે આપવામાં ન આવ્યા. સ્કૂલના નોટિસ બોર્ડ ઉપર પણ નિયમ પ્રમાણે એફઆરસીનો ઓર્ડર મૂકવાનો હોય છે, તે પણ સ્કૂલ દ્વારા મૂકવામાં આવ્યો નથી. વાલીઓએ આક્ષેપ કરતા કહ્યું હતું કે અત્યાર સુધી ફોન કરીને વિદ્યાર્થીઓના પેપર જોવા માટે બોલાવવામાં આવતા ન હતા. જો કે આ વખતે બાકી ફી કાઢીને વાલીઓને બોલાવવામાં આવ્યા છે. શાળાના મેનેજમેન્ટે જણાવ્યું હતું કે અમે એફઆરસીના નિયમ પ્રમાણે ફી લઈએ છીએ. જે વાલીઓએ એફઆરસીના ઓર્ડર કરતાં વધારે ફી ભરી છે તેમને એક ચેકથી રિફંડ પણ કરી રહ્યા છે અને જે વાલીઓની એફઆરસી પ્રમાણે ફી બાકી છે તેમની પાસેથી બાકી ફી માંગી રહ્યા છે. સમગ્ર મામલે આજે વાલીઓ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ પહોંચી જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડેને રજૂઆત કરી હતી.
સંત કબીર સ્કૂલમાં વાસના રોડ પર આવેલી સંત કબીર GUJARAT બોર્ડમાં મારી બાળક, મારી દીકરી અભ્યાસ કરે છે. હવે અમને સ્કૂલથી સંતોષ ના હોવાના કારણે અમે શાળા છોડી રહ્યા છે. શાળા છોડવાના કારણે અમે સ્કૂલમાં LC માટેની માંગણી કરેલી, તો અમને શનિવારે ફોન આવેલો, પર્સનલ ફોન આવેલો કે તમારે પેપર શોઈંગ છે અને તમારે છે ને તે પેપર શોઈંગ સાથે ફી સેટલમેન્ટ માટે આવવાનું છે. જ્યારે અમે લોકો કાલે પેપર શોઈંગ માટે સ્કૂલમાં જઈએ છીએ ત્યારે અમને છે ને પેપર પકડાવે છે હાથમાં અને કહે છે કે તમારે આ ફીસ ભરશો તો જ તમને LC આપવામાં આવશે. તો એનું કારણ એ જ છે કે ભાઈ, અમે લોકો સ્કૂલમાં આવ્યા છે, અમે seventy one thousand already fee ભરી દીધેલી છે, તો એ લોકો શાનો ડિફરન્સ માંગે છે? એ લોકો કેસ જીતા છે, ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે પણ છે, તો તમે લોકો સત્ર ચાલુ હોય ત્યારે તમે ફી લઈ શકો છો કે ના કે સત્ર છોડવાના કારણે. અને આ ફીઝનું ફર્મો જે લોકો શાળા છોડી રહ્યા છે એમને જ આપવામાં આવ્યું છે, ના કે જે સ્ટુડન્ટ્સ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. અમે જ્યારે આ વાતનો બી મુદ્દો ઉઠાયો ત્યારે પ્રિન્સિપાલે કીધું કે એ લોકોને બી મળશે અને જે અભ્યાસ કરીને ગયા છે, જેને સ્કૂલ શાળા છોડે બે વર્ષ થઈ ગયા છે, એ લોકો બી એ લોકોને બી ફી ભરવાની નોટિસ જશે. તો આ એક મને નથી લાગતું કે મારા હિસાબે આ એક એક તરફનું એક જૂઠાણું છે અને આ એક તરફનું છે ને એ લોકોની પૈસા ઉઘરાવવાની એક ચાલ જ છે. આ વસ્તુ ના થવી જોઈએ, કારણ કે અમે અમારા છોકરાઓને ભણવા મોકલીએ છીએ. અમને સોલ્યુશન નહોતું મળતું, અમે અમે એમના આટલી બધી ફીસ ભર્યા પછી બી અમારા છોકરાઓના રિઝલ્ટમાં અમે સેટિસ્ફાઈડ નહોતા, એમના એજ્યુકેશનમાં સેટિસ્ફાઈડ નહોતા, ત્યારે અમારે શાળા છોડવી પડી ને. અમે આજે શાળા છોડવાની એ લોકો અમારી પાસે ફી માંગે છે અને ફી નહીં ભરીએ તો એ લોકો અમને એલસી નહીં આપશે. હા, અમારી ડિપોઝિટ સોળ હજાર રૂપિયા જમા છે. હા.
તેઓએ જણાવ્યું હતું કે વાલીઓની ફરિયાદ મળી છે, કોઈપણ સ્કૂલ કોઈપણ બોર્ડની હોય, બાળકની એલસી અટકાવી શકે નહીં. શાળાને સૂચના અપાઈ ગઈ છે. જો શાળા વાલીઓને સહકાર નહીં આપે તો શાળા સામે અગાઉ જે પ્રમાણે પગલાં લીધા છે તેમ આ શાળા સામે પણ કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. તે ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ કરી દેવામાં આવશે.
આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ અ, સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી અ, એવું એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે, એ પણ એમની રજૂઆત છે. અ, વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ, અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ આ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી અ, શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. અ, વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા, એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું.